ખેડૂત મિત્રો, ટ્રેક્ટરના ભાવમાં ટ્રેક્ટર અને ટ્રેલર બંને મળી જાય તો કેવું લાગે? જી હા મિત્રો, અશોક સિંહને ટ્રેક્ટર અને ટ્રેલર સાવ ઓછી કિંમતમાં વેચવાના છે. Massey ટ્રેક્ટર છે જે સિરીઝ, જે 2,80,000માં ટ્રેલર સાથે મળી જશે. બાલાજી કંપનીનું ટ્રેલર છે તે પણ સાથે મળી જશે. તો ટ્રેક્ટરના ભાવમાં ટ્રેલર એકદમ ફ્રી આવે છે, તો તમે આ મોકો ચૂકશો નહીં. તાત્કાલિક તમે અશોકસિંહનો કોન્ટેક કરો. ગણતરીના ટાઈમની અંદર વિડીયો મૂકું કે ના મૂકું, આ ટ્રેક્ટર ટ્રેલર વેચાઈ જશે, તો વહેલી તકે અશોકસિંહનો કોન્ટેક કરો. બાકી હું તમને ટ્રેક્ટર ટ્રેલરની બધી માહિતી આપી દઈશ, તમે વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક પેજ ફોલો કરો. Massey ડીઆઈ જે સિરીઝ 1035 ટ્રેક્ટર અને સાથે બાલાજી કંપનીનું ટ્રેલર, આ સેટ અશોકસિંહને વેચવાનો છે. સૌપ્રથમ ટ્રેક્ટરની વાત કરું તો ટ્રેક્ટર છે મેસી જે જે સિરીઝ છે 1035, અત્યારે ખૂબ જ માર્કેટમાં છે, ખૂબ જ વેચાઈ રહ્યા છે તે ટ્રેક્ટર છે. ફૂલ જવાબદારી. 2003ના મોડલનું tractor, company colour, engine, gear, hydraulic સારા. ટ્રેક્ટરની અંદર અત્યારે કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં ફૂલ જવાબદારી સાથે વેચવાના છે. બાકી તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ લઈ શકશો. પહેલાં અશોકસિંહનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર ટ્રેલર લેવા કે જોવા જાવ તો અશોકસિંહનો કોન્ટેક કરીને જજો. ટ્રેક્ટર ટ્રેલર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા, ટાયર 65% જેવા ટાયર છે, એકદમ સારા ટાયર બધા, 65% ટાયર, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. ટ્રેક્ટરની સાથે બાલાજી કંપનીનું ટ્રેલર વેચવાનું છે. ટ્રેલર પર તમે ક્લિયર કટ જોઈ રહ્યા છો, ટ્રેલર એકદમ સારા કન્ડિશનમાં છે, તળિયું ચોખ્ખું, સાઈડ પતરા સારા, સડો જોવા નહીં મળે ટ્રેલરની અંદર, હેવી ટ્રેલર. આ ટ્રેલર પણ રૂબરૂ તમે ચેક કર્યા બાદ ખરીદી કરી શકશો. તળિયું પણ એકદમ ચોખ્ખું. વધારે માહિતી માટે અશોકસિંહનો કોન્ટેક કરો. ટાયર પણ એકદમ સારા કન્ડિશનમાં છે. તમે ટ્રેલરના ટાયર પણ વિડીયો અંદર જોઈ રહ્યા છો. બાલાજી કંપનીનું ટ્રેલર, બંનેની ફૂલ જવાબદારી. કિંમતની વાત કરું તો 2,80,000માં સેટ આપવાનો છે, બંને વસ્તુ મળી જશે. અને ફાઇનલ તમારે આ વસ્તુ લેવાની હશે તો હજુ અશોકસિંહ કિંમત ઓછી કરી દેશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ટ્રેલર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો છે રાજકોટ અને માધાપર ચોકડીએ જોવા મળશે આ બંને વસ્તુ. ટ્રેક્ટર ટ્રેલર લેવા હોય તો અશોકસિંહના નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. અશોકસિંહ નામ 81559વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર ટ્રેલર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.